તો પૂગી ગયા છે મારા બાપુ જો હમણાં ખાય છે. અને જો આમ ટ્રેક્ટર હાલે છે. આ આપણો ટ્રેક્ટર નથી હાલતો. અને ત્રોટો બ્રોટો કંઈક ફૂટ્યો છે. અને પેલા બીજા ગેરમાં વયું જાય જો ટ્રેક્ટર. બા બાપ જો આ ખાય છે.
ચૂરમું થાય છે, ચૂરમું છે ને બધાયનું થાય છે, બધાયનું એટલે કલ્પેશનું, દિનેશનું ને મારા બાપનું. ને મારા બાપને જવાનું છે હીરામણ દેવા. આજ વેલા લોડા રાખવા વયા ગયા ને તે તે રોટલી બધાયની છે ને ભેરી ચોરી નાખી અને બધાયનું ભેરું થઈ જાય.
રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? તો આપણે જો હું વહેલા આવી ગયા હતા લોડર લઈ, ત્યાં છોકરા છે ને દેવા આવ્યા છે હીરામાં, બરાબર હીરાવી લઈ. મસ્ત મજાનું ચૂરમું છે અને હાલો તમારે હીરાવવું હોય તો. અને છાંયો જોઈએ, પ્રાગોળ મસ્તીનું છે, ત્યાં બેઠો. કલ્પેશને કહ્યું એકાદો ફેરો ભરતા હતા.
જો મીંદડી ક્યાં બેઠી અને ક્યાં આવું છે જો બચાવનું તા હજી એકતા છે નહીં એમાં. કેમ બેઠી બાકી જયું ઓડની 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 ઉઠી જાહે. કેમ પૈડાઈને માન માથે પેટ મને માથે એમ છે.
એક તો ક્યાં ગયો?
એક તા રખડતો તો ખરી આમાં ક્યાંક કરી ગયું હોય જો આમાં ગોખાઓમાં. તો હાલો જો મગ વાટવાનો હાલે છે અને એકદમની ગરમી પણ હે. જો વા વાઢ્યા છે બે ત્રણ દીથી વાઢી હઈ થોડા થોડા બધાય હુકલ હુકલ. અને હવે છે ને જાવું છે ઘેર
જય શ્રી કૃષ્ણ. હવે જો મગ વાઈટ લીધા, બપોર થઈ ગયા ને કામ હતું ઘેરથી.
બપોરે. હા ઘણું આપણે જો ઘડો લઈ આવ્યા છે અહીંયા.
હે હવે ઉપના ઘેર ને જો હમણાં તો ઠંડુ ઠંડુ બહુ તપ પડે ઘેર,
આમાં છે ને તપ બહુ પડે ને ઠંડુ પાણી પીવાની મજા આવે, એટલે અહીંયા રાખીને પાછો ઝીણકલો ખાય ગમે ત્યાં ફેરવવો ફોરો પડે એમ, એટલે લઈ આવ્યા.
હલવો પડે અને પાણી એમ ઠરે બાકી.
હા બહુ અસર રહી જાય અસર.
અમારે જો ઓલું હતું ને
હાલો હવે તડકો ને ગરમી બહુ છે અને હવે જાવું છે ઘેર બપોરા કરવા.
પાછું હમણાં છે ને આદર બહુ છે, એટલે આમ તપ ને ગરમી બહુ છે.
હા આધાર ને બહુ છે ને એટલે ગરમી બહુ છે એમ.
નકર તો આપણે એક વાગ્યા સુધી વાઢી બહુ થાય.
હા અને હું માણસ નથી એટલે વહેલા વહી જાય તો એ હાલે.
ઘરેથી આવી અને મારા માએ છે ને આ બધું ઉખેર મારો લઈ લીધો છે અને દિનેશ ખાય છે કેરિયું, ઘરના આંબાનું કેરિયું છે. ઓહો વાહ, હું વાત છે. તો કટિંગ તો જો ભારે કર્યું, આ તો ખાવાની મજા આવતી હશે નહીં? હે હા.
પેઢી પેઢી ને
અને જો બે ત્રણ તો ખવાઈ ગયું છે. અને આ મસ્તીની એવી મીઠી છે અસલ કેરી.
દિનેશ તો લઈને માં ખાય,
હા, વા લઈને વા રાજકોટ તો કામ જડે, પણ આ તો અહીંયા એમ કે
જોડે તો ખરું પણ જાય નહીં લેવા.
જાય નહીં લેવા. હાલો હવે આપણે કેરી ખાઈ લઈને પછી બપોરા કરી. તો જો દિનેશને હાલે છે ચણા ખાવાના, પલારેલ ચણા ને. અને ધ્રુવા લાવ્યો છે રમવા. શું કરવા આવ્યો?
લોગ ઉતારવા.
લોગ ઉતારવા, લોગમાં ઉતારવા આવ્યો હે. અને મીંદડીને બચ્ચાને રમાડવા કા? હે
સાયકલ જોતર ઉતારી, સાયકલ તો ઉતારી નહીં.
સાયકલ ભારી છે હો, લીધી. કેટલાની હે? ઓહો હા હા, જરેરા જેવી હતી. ક્યાં એક ચક્કર લગાવતા કેવી આવડે જોઈ અહીંયા આમને.
ગાડી કેટલા?
હા લે, આતા નામી આવડે.
રોટી.
હે હજી પેલું જ ભણાવ ને. હા જો આ મીંદડા છે ને રમતું કરે છે. એ ગરી ગયા ગરી ગયા. મીનુ અંદર કરી ગઈ હું તમને ખાઈ નહીં જાય. તો મારા બાપ આવી ગયા છે લોડર રાખીને, કલ્પેશ ટ્રેક્ટર રાખીને. તો જો પગ દુખે તે દાબે ને.
સાડા નવ થયા છે, બહુ હમણાં ભીડ પડે.
હા હમ વાગી ગયા છે સાડા નવ અને બધાને હજી વ્યારું કરવાનું બાકી છે. જો મીંદડા તો હમણાં છે ને ફૂલ રમતમાં છે, ખાઈ પી લીધું એની. અને દિનેશને વડામાં બેસી ગયા ને આજ તો છે ને ઢોકરી બનાવી છે મસ્તીની. આમાં તો ખવાઈ ગઈ, ચખાઈ ગઈ
વાર છે તો નહીં.
ઢોકરી ને દહીં ને. હાલો હવે ખાઈ લઈ.